અરે, આ આજે તારી પત્નીની કેવી રીતભાત હતી? આજે આટલી જલ્દી ઓફિસ પણ જતી રહી, ના નાસ્તો બનાવ્યો, ના ઝાડુ પોતું કર્યું, બસ બેગ ઉઠાવીને નીકળી ગઈ મહારાણી. હું શું એની નોકરાણી છું જે આ બધું કામ મારા પર છોડીને જતી રહી છે? અને તું છે કે બસ મોબાઈલમાં જ ડૂબેલો રહે છે, જોજે એક દિવસે શું શું કરીને બતાવશે. શાંતાજી ઝાડુ મારતા મારતા પોતાના દીકરા રુદ્રને સંભળાવી રહ્યા હતા. રુદ્ર પોતાનો મોબાઈલ ચાર્જિંગમાં લગાવતા બોલ્યો, મમ્મી, એ જ તો હું પણ વિચારી રહ્યો છું, કારણ કે આજે તો એણે મને પણ કંઈ નથી કહ્યું. હું એનું સોશિયલ મીડિયા એકાઉન્ટ પણ જોઈ રહ્યો છું, કારણ કે તે રોજ ત્યાં હેલો ગુડ મોર્નિંગ નો વિડિયો તો ચોક્કસ મૂકે છે, પણ આજે તો ત્યાં પણ કંઈ નથી. મને તો એની ચિંતા થઈ રહી છે, તે ઠીક તો છે ને? શાંતાજીનો ગુસ્સો શાંત થવાનું નામ નહોતો લેતો. તેઓ ગુસ્સામાં ઝાડુ મારતા બોલ્યા, આવવા દે આજે તારી મહારાણીને, બતાવું છું એને. ત્યાં જ ડોરબેલ વાગી. શાંતાજી રાડ પાડીને બોલ્યા, હવે વળી સવાર સવારમાં કોણ મરી ગયું? અને જેવો તેમણે દરવાજો ખોલ્યો, તેઓ આશ્ચર્યચકિત ભોચક્કા થઈ ગયા. અરે, કોણ હતું દરવાજે? જાણવા માટે અમારી વાર્તાને અંત સુધી જુઓ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પ્રીતિ જલ્દી જલ્દી રસોડાનું કામ પતાવી રહી હતી, કારણ કે તેને ઓફિસ પણ જવાનું હતું. તેની નજર વારંવાર પાછળ ફરીને ઘડિયાળના કાંટા પર જતી હતી, જે પોતાની રફતારથી ચાલી રહ્યા હતા. આની સાથે જ તેના મગજમાં ચાલી રહ્યું હતું કે હજુ પંદર દિવસ પહેલા જ રસોડામાં રાશન ભર્યું હતું, તો પછી આટલી જલ્દી ખાંડ, દાળ અને ચોખા કેવી રીતે ખતમ થઈ ગયા? વિચારતા વિચારતા તેનું ધ્યાન દૂધ પરથી હટી ગયું અને ગેસ પર દૂધ ઉભરાઈ ગયું. પાછળથી સાસુ શાંતાજી આવ્યા અને ગેસ બંધ કરતા બોલ્યા, તારા બાપે અહીં ભેંસ નથી બાંધી રાખી જે દૂધ ગેસ પર વહાવી રહી છે. સાસુનો તીખો અવાજ સાંભળીને પ્રગતિએ વાસણ માંજતા માંજતા પાછળ ફરીને જોયું અને બોલી, અરે બાપરે, આ તો કામ વધી ગયું. અને તે જલ્દી જલ્દી ગેસ સાફ કરવા લાગી. શાંતાજીએ દૂધ ગ્લાસમાં કાઢતા કહ્યું, યાદ છે ને, સાંજે આવતી વખતે ચોખા અને ખાંડ લેતી આવજે. ત્યારે પ્રગતિએ સાસુ તરફ જોયું અને કહ્યું, મમ્મીજી, હજુ પંદર દિવસ પહેલા જ તમારા દીકરાએ રાશન ભર્યું હતું, તો પછી આટલી જલ્દી કેવી રીતે ખાંડ, દાળ, ચોખા બધું પૂરું થઈ ગયું? શાંતાજીએ દૂધનો ઘૂંટડો ભરતા કહ્યું, મને શું પૂછે છે? હજુ બે દિવસ પહેલા જ તારા પિયરિયા આવ્યા હતા, એમના માટે ગાજરનો હલવો બન્યો હતો અને તે શાકભાજી નાખીને ચોખા બનાવ્યા હતા અને તારા પિયરિયાને ખવડાવ્યા હતા. પ્રગતિએ અવાજ ઊંચો કરીને કહ્યું, અચ્છા, તો શું મારા ઘરના લોકો દસ કિલો ચોખા અને પાંચ કિલો ખાંડ બે કલાકમાં ખાઈ ગયા? અને એને શાકભાજીવાળા ચોખા નહીં, ફ્રાઈડ રાઈસ કહેવાય.
અને હા, દર અઠવાડિયે શનિ રવિ બે દિવસ માટે તો તમારી દીકરી પણ આવે છે. જો હું એના માટે આવું કહું તો? મારા પિયરિયા તો મહિના બે મહિનામાં એકાદ વાર આવે છે, એટલે આનો જવાબ તો તમે જ સારી રીતે આપી શકો છો. પોતાની વાત કહીને પ્રગતિ પોતાના રૂમમાં ગઈ અને તૈયાર થઈને ઓફિસ જતી વખતે બોલી, તમારા દીકરાને બોલજો સામાન લઈ આવે. એમને પણ ખબર પડે કે આપણે ત્રણ લોકો આટલી જલ્દી રાશન કેવી રીતે પૂરું કરી નાખીએ છીએ. અને પછી તે ઓફિસ નીકળી ગઈ. સામેથી પ્રગતિ ઓફિસથી આવી. તેનું મૂડ બિલકુલ સારું નહોતું, કારણ કે તેના મનમાં રાશન પૂરું થઈ જવાની વાત સતત ચાલી રહી હતી. રુદ્ર ઓફિસથી આવ્યો ત્યારે પ્રગતિએ તેની સાથે વાત કરવાની વારંવાર કોશિશ કરી, પરંતુ હંમેશા વચ્ચે શાંતાજી બોલી પડતા, એટલે વાત થઈ શકી નહીં. રાત્રે રૂમમાં જ્યારે મોકો મળ્યો ત્યારે તેણે રુદ્રને રાશનવાળી વાત કહી. તો રુદ્રએ તેને એમ કહીને ચૂપ કરવાની કોશિશ કરી કે રાશન મારા પૈસાથી આવે છે, તારા પૈસાથી નહીં, એટલે તું ચિંતા ના કર. ક્યાં જાય છે ને ક્યાં નહીં, તારે એનાથી કોઈ મતલબ હોવો જોઈએ નહીં. રુદ્રની વાત સાંભળી પ્રગતિને ધક્કો લાગ્યો. તેણે રુદ્ર તરફ ગુસ્સાભરી નજરે જોયું અને કહ્યું, રુદ્ર, તારા પૈસા હોય કે મારા, એનાથી ફરક નથી પડતો. ફરક એ વાતથી પડે છે કે ઘરનું રાશન ક્યાં જઈ રહ્યું છે એ આપણને ખબર હોવી જોઈએ. રુદ્રએ પ્રગતિ તરફ ગુસ્સામાં જોયું અને બોલ્યો, મેં કહ્યું ને, તું ચૂપ રહે. પ્રગતિએ લાંબો શ્વાસ લેતા કહ્યું, ઠીક છે, જો તારા મનમાં તારું મારું છે તો ઠીક છે, હું પણ સમય આવે તારું મારું કરીને બતાવી દઈશ. અને પછી પ્રગતિ મોઢા પર ચાદર ઓઢીને સૂઈ ગઈ. એક દિવસ પ્રગતિ એમ જ ફોન પર વિડિયો જોઈ રહી હતી, ત્યારે તેની નજર પોતાની નણંદના એક વિડિયો પર પડી અને તે જોઈને તે ચોંકી ગઈ. વિડિયો જોઈને પ્રગતિને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તે ફોન લઈને પોતાની સાસુના રૂમ તરફ ઝડપી ડગલે ગઈ. સાસુના રૂમમાં જઈને તેમની સામે ફોનમાં નણંદનો વિડિયો બતાવતા પ્રગતિએ પૂછ્યું, મમ્મીજી, મારો દુપટ્ટો રતિકા દીદી પાસે શું કરી રહ્યો છે? જોતાની સાથે જ શાંતાજીના તો હોશ જ ઉડી ગયા. તેમનું ગળું સુકાવા લાગ્યું અને તેઓ પ્રગતિને હેરાનીથી જોવા લાગ્યા. પ્રગતિએ પોતાની વાત ફરી દોહરાવતા કહ્યું, મમ્મીજી, મારો દુપટ્ટો દીદી પાસે શું કરે છે? શાંતાજીએ પ્રગતિ તરફ ત્રાંસી નજરે જોયું અને ગુસ્સો કરતા બોલ્યા, શું જરૂરી છે કે તારી પાસે જ એવો દુપટ્ટો હોય? બની શકે કે મારી દીકરી પાસે પણ એવો જ દુપટ્ટો હોય. શું બે લોકો પાસે એક સરખા દુપટ્ટા ના હોઈ શકે? પ્રગતિએ સાસુ તરફ જોયું અને બોલી, મમ્મીજી, કેમ ના હોઈ શકે?
ચોક્કસ હોઈ શકે. પોતાનો ફોન હાથમાં લઈને પ્રગતિ સાસુના રૂમની બહાર નીકળી ગઈ, પરંતુ તે દરવાજા પાસે જ ચૂપચાપ ઊભી રહી ગઈ, કારણ કે તેને ખબર હતી કે તેની સાસુ હવે પોતાની દીકરીને ફોન જરૂર કરશે. અને શાંતાજીએ એ જ કર્યું. પ્રગતિના રૂમની બહાર નીકળતા જ તેમણે પોતાની દીકરી રતિકાને ફોન લગાડ્યો અને હેલો કહેતા જ બોલ્યા, અરે, તારે શું જરૂર હતી એ દુપટ્ટો ઓઢીને વિડિયો બનાવીને સોશિયલ મીડિયા પર મૂકવાની? હવે જો, તારી ભાભીએ એ વિડિયો જોઈ લીધો છે અને તે મને સવાલો પૂછી રહી છે. અત્યારે તો મેં એમ કહીને વાત ટાળી દીધી કે બે લોકો પાસે એક સરખા દુપટ્ટા ના હોઈ શકે. હવે જો તને કંઈ પૂછે તો તું પણ આ જ જવાબ આપજે. પ્રગતિએ સાસુના રૂમનો દરવાજો જોરથી ખોલ્યો. પ્રગતિને અચાનક રૂમમાં જોઈને શાંતાજી ચોંકી ગયા. પ્રગતિએ સાસુ તરફ જોયું અને બોલી, કેમ મમ્મીજી, દીદી પાસે મારો દુપટ્ટો કેવી રીતે? શાંતાજી એકદમ ચૂપ થઈ ગયા. પ્રગતિએ કહ્યું, હવે તમારું ગળું કેમ સુકાઈ ગયું? અને હવે તમે મારી સાથે જૂઠું પણ નહીં બોલી શકો, કારણ કે જ્યારે મારો દુપટ્ટો મને નહોતો મળી રહ્યો ત્યારે જ મેં તમને પૂછ્યું હતું કે મમ્મીજી, મારો દુપટ્ટો નથી મળી રહ્યો, ત્યારે તમે કહ્યું હતું કે મને નથી ખબર ક્યાં ગયો, જો ત્યાં જ હશે. મેં ત્યારે વાત પૂરી કરી દીધી હતી, પણ આજે આ વિડિયો જોયા પછી અને તમારી વાત સાંભળ્યા પછી મને સમજાઈ ગયું છે કે મારો દુપટ્ટો દીદી પાસે જ છે. પ્રગતિએ રતિકાને ફોન કરીને કહ્યું, મારો જે દુપટ્ટો ચોરી કરીને લઈ ગયા છો ને, એ મારા ઘરે પાછો મોકલી દેજો. શાંતાજીના તો હોશ ઉડી ગયા હતા. શાંતાજીએ એ જ વાત સાંજે રુદ્રના આવ્યા પછી તેને વધારી ચઢાવીને કહી દીધી કે બેટા, તારી વહુ તો તારી બહેન પર શંકા કરે છે અને કહે છે કે હું તેને ઘરની વસ્તુઓ ઉપાડી ઉપાડીને આપું છું. રુદ્રએ વધારે કંઈ પૂછપરછ ન કરી અને સીધો પ્રગતિ પર ગુસ્સો કરવા લાગ્યો. પ્રગતિએ રુદ્ર તરફ ગુસ્સાભરી નજરે જોયું અને બોલી, એ મારો દુપટ્ટો હતો અને મેં ખરીદ્યો હતો, એટલે એમાં તમે વચ્ચે ના પડો. તે દિવસે રુદ્ર ચૂપ થઈ ગયો, કારણ કે થોડા દિવસો પહેલા તેણે પણ પ્રગતિને આવો જ જવાબ આપ્યો હતો. ઘરમાંથી આવી જ નાની નાની વસ્તુઓ ગાયબ થતી અને પૂછવા પર શાંતાજી કહી દેતા, મને નથી ખબર, તમે લોકો જાતે શોધી લો. અને રુદ્રને પણ જાણે કોઈ ફરક જ નહોતો પડતો. ધીરે ધીરે પ્રગતિનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી રહ્યો હતો. પણ જ્યારે તેની પાસે પુરાવો હોય તો રુદ્ર તેને ચૂપ કરી દેતો અને જ્યારે પ્રગતિની કોઈ ચીજ હોય તો શાંતાજી હાથ ખંખેરી લેતા કે મને ખબર નથી. એક દિવસ પ્રગતિએ કહ્યું, મારા મમ્મી પપ્પાની પચાસમી લગ્નની વર્ષગાંઠ છે અને મારે ઘેર જવું છે, ત્યાં ફંક્શન રાખ્યું છે.
પ્રગતિ તેના સાસુ અને પતિ સાથે ફંક્શનમાં પહોંચી તો તેના મમ્મી પપ્પાએ તેને ત્યાં રોકાવા માટે આગ્રહ કર્યો. શાંતાજીએ પણ કહી દીધું, સારું ચાલ, એક બે દિવસ રોકાઈ જા, પણ બે દિવસ પછી ઘેર પાછી આવી જજે. બે દિવસ પછી પ્રગતિ સવારે અગિયાર વાગ્યા વાગ્યે સાસરે પાછી ફરી તો પોતાની સાસુને એક હાર બતાવવા લાગી. જુઓ મમ્મીજી, પપ્પાએ બેથી બે લાખ રૂપિયા બધા બાળકોના નામે કર્યા હતા અને આહારના રૂપમાં પપ્પાએ અમને બે લાખ રૂપિયા આપ્યા છે. દીદીને, મારી નાની બહેનને અને મારી ભાભીને પણ પપ્પાએ આવા જ હાર બનાવી આપ્યા છે. હાર જોતા જ શાંતાજીની આંખો પહોળી થઈ ગઈ. તેમના તો હોશ જ ઉડી ગયા હતા. તેઓ વારંવાર લાલચુ નજરે તે હારને જોઈ રહ્યા હતા. તે દિવસે સાંજના સમયે શાંતાજીએ પ્રગતિને કહ્યું, વહુ, તારી નણંદના સાસરે લગ્ન છે, તો તું તારો પેલો બે લાખવાળો હાર આપી દેજે, લગ્નમાં એની થોડી શાન વધી જશે. આ સાંભળતા જ પ્રગતિ ચોંકી ગઈ અને સાસુ તરફ જોતા બોલી, મમ્મીજી, તમે વિચારી પણ કેવી રીતે શકો કે હું દીદીને મારો એ હાર આપી દઈશ? હું પોતે હજી એ હાર જલ્દી પહેરવાની નથી અને તમે મને કહો છો કે હું દીદીને એ હાર આપી દઉં? શાંતાજીએ કહ્યું, અરે, આપી દઈશ તો તારું શું ઘસાઈ જશે? બે ચાર કલાકની તો વાત છે, એમાં તને આટલી તકલીફ થઈ રહી છે? પ્રગતિએ સાસુ તરફ જોયું અને કહ્યું, જો આ જ હાર તમારી દીકરીનો હોત અને હું માંગત, તો શું તમારી દીકરી મને આપત? આટલી વારથી રુદ્ર ચૂપચાપ બેઠો લેપટોપ પર કામ કરી રહ્યો હતો. ગરમાગરમી થતી જોઈ તે વચ્ચે બોલ્યો, મમ્મી સાથે શું કામ દલીલ કરે છે? જો તું દીદીને આ હાર આપી દઈશ તો કંઈ બગડી નહીં જાય, ના તારો હાર ઘસાશે, ના એની કિંમત ઓછી થશે. પ્રગતિએ રુદ્ર તરફ જોયું અને બોલી, અરે, જો મારી પાસે આ હાર ન હોત તો દીદી શું પહેરત? આજે આટલો મોંઘો હાર જોઈને લાલચ જાગી ગઈ અને જે તેમણે મારી તિજોરીમાંથી મારો દુપટ્ટો ચોરી કરીને કાઢ્યો હતો એ તો આજ સુધી પાછો નથી આપ્યો અને મારી સિલ્કની સાડી પણ તે લઈ ગયા હતા, આજે તે પણ તમે પાછી નથી અપાવી. રુદ્રએ લેપટોપ બંધ કરતા કહ્યું, જે કરવું હોય તે કરો, તમે બંને સાસુ વહુ બસ મને માફ કરો. અને રુદ્ર લેપટોપ લઈને પોતાના રૂમમાં જતો રહ્યો. તે દિવસે રુદ્ર અને પ્રગતિએ એક લગ્નમાં જવાનું હતું, તો તે બંને લગ્નમાં ગયા. શાંતાજી ઘરે એકલા જ હતા. રાત્રે બે વાગ્યા વાગ્યે બંને પાછા આવ્યા અને સૂઈ ગયા. સવારે પ્રગતિએ જલ્દી ઘરનું કામ પતાવ્યું અને પછી ઓફિસ જવા માટે તૈયાર થઈ. જેવું તેણે પોતાની તિજોરીનું લોકર ખોલ્યું, તે હેરાન રહી ગઈ. તેમાં જે હાર તેણે એક દિવસ પહેલા જ મૂક્યો હતો તે ત્યાં નહોતો.
આ જોતા જ તેનું રડવું છૂટી ગયું. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે રડતી રડતી આંગણામાં આવીને સાસુને બૂમો પાડવા લાગી. શાંતાજી તેનો અવાજ સાંભળી આંગણામાં આવ્યા અને બોલ્યા, શું થયું? કેમ રડે છે? તારો બાપ મરી ગયો કે માં? ત્યાં સુધીમાં રુદ્ર પણ આવી ગયો હતો. પ્રગતિ રડતા રડતા બોલી, રુદ્ર, ત્યાં મારો હાર નથી. કાલે મેં તિજોરીના લોકરમાં મૂક્યો હતો. આ સાંભળી રુદ્ર બોલ્યો, અરે, અહીં ક્યાંક જ હશે, મળી જશે. ઘરની બહાર ક્યાં જશે? અને સવાર સવારમાં તારે એ હાર જોઈએ છે કેમ? પ્રગતિ રડતા બોલી, હું વિચારતી હતી કે બેંકના લોકરમાં મૂકી આવું. કહેતા તે ફરી જોરજોરથી રડવા લાગી. રુદ્ર બોલ્યો, પૂરા બે લાખનો હાર છે એ. શાંતાજી પ્રગતિને શાંત પાડવાનો ઢોંગ કરતા બોલ્યા, બેટા, શાંત થઈ જા, મળી જશે હાર, ક્યાં જશે? જા, તિજોરી બરાબર જોઈ લે. સાસુની આવી વાતો સાંભળી પ્રગતિ ચોંકી ગઈ અને તેમની તરફ જોતા બોલી, આજ સુધી તો તમે મને બેટા નથી કહી, તો આજે કેવી રીતે બેટા કહો છો? મને લાગે છે કે કાલે જ્યારે અમે બંને લગ્નમાં ગયા હતા ત્યારે પાછળથી તમે તમારી દીકરીને મારો એ હાર આપી દીધો હશે, કારણ કે કાલે તમે જ ઘરે એકલા હતા જે એ હાર દીદીને આપવા માટે જીદ કરી રહ્યા હતા. શાંતાજીએ ડ્રામા કરતા રુદ્રને કહ્યું, જોઈ લે બેટા, જોઈ લે, આ મારા પર અને તારી દીદી પર ચોરીનો આક્ષેપ લગાવી રહી છે. રુદ્રએ જેવું પ્રગતિ તરફ જોયું, પ્રગતિ ચિલ્લાઈ ઉઠી, હા, તમે એ હાર તમારી દીકરીને બોલાવીને આપી દીધો છે. જેમ તમે અત્યાર સુધી ઘરનો બીજો સામાન દીદીને આપતા આવ્યા છો. મેં તમારી પર વિશ્વાસ કરીને આજ સુધી ક્યારેય મારી તિજોરીને તાળું નહોતું લગાવ્યું, પણ મને નહોતી ખબર કે તમે એક દિવસ આટલો મોટો કાંડ કરી નાખશો. શાંતાજી પોતાની છાતી કૂટતા રડવા લાગ્યા અને રુદ્રને બોલ્યા, બેટા, તું મને વૃદ્ધાશ્રમ મૂકી આવ. જો, તારી વહુ મારા પર શંકા કરી રહી છે. મારી દીકરીને શું ઓછું છે? એને કોઈ ખોટ નથી. એ તો મેં તને અજમાવવા માટે જ કહ્યું હતું કે તું તારી નણંદને કંઈ આપે છે કે નહીં. પણ પ્રગતિ હવે ચૂપ રહેનારાઓમાંથી નહોતી. તેણે ઊંચા અવાજે કહ્યું, જે રીતે તમે ઘરનું રાશન ઉપાડીને તમારી દીકરીને આપો છો, એ જ રીતે તમે મારો હાર પણ આપ્યો છે. રુદ્રએ પ્રગતિ તરફ જોયું અને રાડ પાડીને બોલ્યો, મેં તને તે દિવસે પણ કહ્યું હતું કે મારા પૈસા છે, રાશન મારા પૈસાનું છે, એટલે તારે એમાં બોલવાની જરૂર નથી. ત્યારે પ્રગતિએ પણ રુદ્ર તરફ ગુસ્સાભરી નજરે જોયું અને બમણા અવાજે એક એક શબ્દ પર જોર દઈને બોલી, એ હાર પણ મારા બાપની કમાણીનો છે, તમારી કમાણીનો નથી કે હું આટલી સહેલાઈથી ચૂપચાપ બેસી રહું. રુદ્રને હવે પ્રગતિની વાતો સહન નહોતી થતી. પોતાની માનો પક્ષ લેવા માટે રુદ્ર પ્રગતિ પર ભડકવા લાગ્યો અને બંને વચ્ચે જોરદાર ઝઘડો થયો. જોતજોતામાં રુદ્રનો હાથ પ્રગતિ પર ઉપડી ગયો. શાંતાજીએ પ્રગતિને મજબૂત પકડી રાખી અને રુદ્રએ પ્રગતિ પર લાત ગુસ્સા મારવાનું શરૂ કર્યું. જ્યારે તે અધમુઈ જેવી થઈ ગઈ ત્યારે તેને આંગણામાં છોડીને બંનેમાં દીકરો પોતપોતાના રૂમમાં જતા રહ્યા. પ્રગતિ રડતા રડતા બેભાન થઈ ગઈ હતી. જ્યારે તેની આંખ ખુલી ત્યારે તેની નજર દિવાલ પરની ઘડિયાળ પર પડી. સાંજના સવારે ચાર વાગ્યા વાગ્યા હતા. તે જેમ તેમ કરીને ઊભી થઈ અને રસોડામાં પાણી લેવા ગઈ ત્યારે તેણે જોયું કે રસોડામાં રસોઈ બની ગઈ હતી, પણ કોઈએ તેને પૂછ્યું સુદ્ધા નહીં. તેને આંગણામાંથી કોઈએ ઉઠાડી પણ નહોતી. પ્રગતિએ મનોમન એક મોટો નિર્ણય લીધો. તે દિવસે તેણે કંઈ જ ન કહ્યું અને ચૂપચાપ પોતાના રૂમમાં જઈને સૂઈ ગઈ. સાંજે સાત વાગ્યા વાગ્યે શાંતાજી તેના રૂમમાં આવ્યા અને બોલ્યા, બહુ થયું, હવે મહારાણી ઉઠો અને રસોઈ બનાવો. પણ પ્રગતિ કંઈ બોલી નહીં, બસ ચૂપચાપ ઊભી રહી. રુદ્રએ તેની મમ્મી તરફ જોઈને કહ્યું, મમ્મી, એ તો અભિમાનમાં પડી છે, રહેવા દો એને. હું ઓર્ડર કરીને મંગાવી લઉં છું, તમે અને હું જમી લઈશું. બંનેમાં દીકરાએ બહારથી જમી લીધું, પ્રગતિને પૂછ્યું પણ નહીં. જમીને બંને સૂઈ ગયા. પ્રગતિ આખી રાત રડતી રહી. સવારે પ્રગતિએ ન નાસ્તો બનાવ્યો, ન ઝાડુ પોતું કર્યું. બસ બેગ ઉઠાવી અને નીકળી ગઈ. શાંતાજી ઝાડુ મારતા રુદ્રને સંભળાવી રહ્યા હતા, જોયું, આજે મહારાણી કેવી રીતે નીકળી ગઈ? હું શું એની નોકરાણી છું જે બધું કામ મારા પર છોડી ગઈ છે? રુદ્ર ચાર્જિંગમાં મોબાઈલ મૂકતા બોલ્યો, મમ્મી, હું પણ એ જ વિચારું છું, કારણ કે આજે એણે મને પણ કંઈ નથી કહ્યું. એના સોશિયલ મીડિયા પર પણ આજે કંઈ નથી. મને ચિંતા થાય છે કે તે ઠીક તો છે ને? ત્યાં જ ડોરબેલ વાગી. શાંતાજી ચિલ્લાયા, હવે વળી સવાર સવારમાં કોણ મરી ગયું? અને જેવો દરવાજો ખોલ્યો, તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. પ્રગતિ પોતાના પિયરના લોકો અને પોલીસ સાથે દરવાજે ઊભી હતી. પોલીસને જોતા જ શાંતાજીનું ગળું સુકાઈ ગયું. તેઓ હાથના ઇશારાથી રુદ્રને બોલાવવા લાગ્યા. રુદ્રએ જોયું તો સામે પ્રગતિ પોલીસ સાથે હતી. રુદ્રએ ગુસ્સામાં કહ્યું, પ્રગતિ, આ બધું શું છે? પોલીસ અને ઘરના લોકો કેમ આવ્યા છે? ત્યારે પોલીસવાળા બોલ્યા, એમણે તમારા લોકો વિરુદ્ધ રિપોર્ટ નોંધાવ્યો છે. તમે લોકોએ આની સાથે મારપીટ કરી છે અને હાર પણ ચોર્યો છે. શાંતાજી એકદમ મીઠા બનીને બોલ્યા, બેટા, આમાં પોલીસને બોલાવવાની શું જરૂર હતી? હાર તો ઘરની અંદર જ છે, મારી પાસે જ છે. હું આપું છું, ઊભી રહે. તેઓ દોડીને રૂમમાં ગયા અને હાર લઈ આવ્યા. ઇન્સ્પેક્ટર સામે સીધા બનતા બોલ્યા, અરે સાહેબ, આ તો નાની એવી વાતમાં ખોટું લગાડી ગઈ. ત્યારે રુદ્ર ચિલ્લાઈને બોલ્યો, મમ્મી બસ કરો. દીકરીના પ્રેમમાં તમે કેટલા આંધળા થઈ ગયા છો કે તમને સમજાતું નથી કે તમે તમારા દીકરાનું ઘર બરબાદ કરી રહ્યા છો. અને હું મૂર્ખ, તમારા કહેવા પર મેં કાલે આના પર હાથ ઉપાડ્યો. રુદ્રએ પ્રગતિ સામે હાથ જોડ્યા, મને માફ કરી દે પ્રગતિ, આજ પછી આવું નહીં કરું.
પ્રગતિએ રુદ્ર તરફ જોયું અને બોલી, મેં તે દિવસે જ કહ્યું હતું, જે દિવસે હું તારું મારું કરીશ તે દિવસે તમે જોતા રહી જશો. હવે હું મારો સામાન લઈને પિયર જઈ રહી છું. પ્રગતિના પપ્પા પણ બોલ્યા, મારી દીકરી એવા ઘરમાં નહીં રહે જ્યાં તે સુરક્ષિત નથી અને તેનું સન્માન નથી. રુદ્ર અને શાંતાજીએ ઘણી કોશિશ કરી, પણ પ્રગતિ નિર્ણય કરી ચૂકી હતી. તેણે તલાક લેવાનો પણ નિર્ણય કર્યો. મારપીટના ગુનામાં રુદ્ર અને તેની માને થોડા મહિનાની જેલ થઈ. આના કારણે રુદ્રની સરકારી નોકરી જતી રહી અને સમાજમાં બદનામી થઈ તે અલગ. જ્યારે તેઓ જેલમાંથી પાછા આવ્યા ત્યારે મહોલ્લાના લોકોએ તેમને મકાન ખાલી કરવા કહ્યું. રુદ્રની બધી સેવિંગ્સ અને મકાનના અડધા પૈસા કોર્ટ કેસમાં જ ખર્ચાઈ ગયા. મિત્રો, પ્રગતિનો આ નિર્ણય તમને કેવો લાગ્યો? કોમેન્ટમાં જરૂર જણાવજો. ધન્યવાદ.